નમસ્તે વ્યુઅર્સ, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે બનાવીશું એક સાદી અને સ્વાદિષ્ટ ગુજરાતી મીઠાઈ સુખડી. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. બે કપ ઘઉંનો લોટ લીધેલ છે અને તે જ પ્રમાણે એક કપ દેશી ગોળ લીધેલો છે અને એક કપ મેં ઘી લીધેલું છે. અને હા, એક થાળી ઘીથી ગ્રીસ કરેલ છે, જેમાં આપણે સુખડી પાથરીશું. પહેલાં એક કડાઈમાં ઘી ગરમ કરી લઈએ. આપણે ધ્યાન રાખવાનું છે ઘી વધુ ગરમ ન થાય, નહીં તો લોટ સરસ નહીં શેકાય. હવે આપણે બે કપ ઘઉંનો લોટ નાખી દઈશું અને તેને મીડિયમ આંચ પર લગભગ આઠથી દસ મિનિટ શેકાવાનો છે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે, નહીંતર લોટ તળિયે ચોંટી જશે. હવે તમે જોઈ શકો છો લોટ સરસ શેકાઈ ગયો છે, તેમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે લોટનો કલર હલકો બદલાઈ ગયો છે અને તેમાંથી સરસ સુગંધ પણ આવી રહી છે. તો હવે ગેસ બંધ કરી અને ગોળ ઉમેરી દઈએ. સારી રીતે હલાવી અને આપણે મિક્સ કરી લઈએ. હવે ગ્રીસ કરેલી થાળીમાં મિશ્રણને ઝડપથી ફેલાવીને હળવાશથી દબાવી લેવાનું છે. ઉપરથી કાજુ બદામના ટુકડા નાખી શકો છો, તે ઓપ્શનલ છે, મેં અહીંયા નાખ્યા છે.
હવે ચાકુ અથવા કટર વડે આ રીતે કટ કરી લેવાનું છે. આપણી સાદી અને સ્વાદિષ્ટ સુખડી તૈયાર છે. તમને આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you.